તો આપણી બધી ભેહું જો આ ઘરેથી પાછો રાઉન્ડ માર્યો છે. હેબ તો મિની ટોર પણ ભેગી થઈ ગઈ, તો થઈ ગઈ બધી હાલતી હવાની રીતે. ત્રણ ચાર જ ઘરે છે. એમાં આપણો બની વાળો પડો. હાલે હા ટીલું, આપણો બીદાનો વાડો છે ટીલિયો. દૂધ પીવડા ભેગો ઝાડા બહુ થાય. અમે બની આપણી જોકે હવે ધીરે ધીરે ખાંડ નથી ખાતા શીખાજી, ખાંડ ખાતા શીખી જાય પછી વાંધો નહીં. બનો હાલા બની છે, બની દેશી બની છે, પણ બની આપણું નામ જ બની રાખ્યું છે. પાડો તો આવો થાય ને કંઈક શિંગડા સારો. બાકી જો બધી ટોર ભાગી ગઈ પાછી, ખાલી રાઉન્ડ પાછો માર્યો મોઢું. આ દૂધ પીવાનું ચાલુ છે. હમણાં નહીં ધવરાવે, જરાક હું છેટો જાય એટલે સીધું ધવડાવશે. ને અત્યારે પાછું પરાહો મૂકી દઈએ એટલે સવારે દૂધ કરે ઓછું. આને પણ નમણ પડી ગયા છે, જો કે તૈયારી છે. આ ખાડા પડી ગયા, વધારે ખાડા નહીં પડે કેમ કે લોટકું માલો ને દેખાય નહીં એને. બીજી શૂટ થઈ ગઈ આગળ. નાના પાડેડા હોત ચડી ગયા બધા ભેગા. તો સામે છે ને ભૂંડળો જાય છે. પાડેડાનું કાંઈ ના આવે, પાડેડા ઊભે ઊભે ચીરીને ખાઈ જાય છે, એવા લોટકા છે. ઓકે, તમને નજીકથી દેખાડી દો. ભાગી ગયો. આવશે તો આ બાજુ આવશે, નક્કી ન હોય કઈ બાજુ નીકળે. ગાયબ થઈ ગયો એટલી વારમાં તો. હો જાય, નીકળી ગયો છૂટો છૂટ. એવો છે પાડડા ગમે એવા હોય ને, ભૂંડડા મૂકે નહીં, ઉપાડી લે, મરેલો હોય કે જીવતો હોય. નાનો પાડેડો દેખાય એટલે સીધી જીપ જ મારે. કલાકમાં તો ચિત્ર કાઢી નાખી દે, નામો નિશાન ન વધવા દે. તો આવડી જો ઓઢણ આવી ગઈ છે ભેગી. માણકીની તો ઘરે ભાગી ગયા હતા લગભગ, જો આવ્યા નથી દેખાતા નથી. હા તો અંદરના ઘેરામાં હે. બાકી બધા જો આરામથી ચરવા માંડ્યું. હવે ખાસ કરીને ધ્યાન રાખ્યું ને તો ચાંદરીની, તો ચાંદરી છે ને આપણી આ બાજુથી આમને નીકળી જાય. ભાઈબંધ તો અહીંયા છે, તો એ તૈયારી જ છે, ગોતે છે ભાગવાની.
જો ઓલી હાલતી થઈ ગઈ છે ઓલી બાજુ, બાવળ આમ દેખાય એમ નથી હાવ. જાય બની સામે ઊભી રહી ગઈ. આમાં નીકળવું અઘરું પડે છે. હવે બાવડા એવા થઈ પડ્યા ને એક આવેલો એવો ખડ થઈ પડ્યું છે. આને એને કાપી નાખો ને તમે તો ફાયદો રહીએ તમારે, બીજું કાંઈ નહીં. ઝાડવામાં તો વધે બહુ આ ચાંદરીને જો આપણી નીકળી બની બનડો હાલે બન્યો ઊભો રે. હવે ભાગશે, હવે ભેગો ને ભેગો રખડશે. આની પાડી ઘરે બાંધી રાખવી પડે. સવારે ખડેલી પડ્યા બની વાર પાડો, જે આપણી ચાંદરી ખડેલી છે, બીજી ગોટીઓ એની પાડી છે ચાંદરી, એ પણ ચાર પાંચ ભેગી થઈને ધાવી લીધું. એની પાડી ભૂખી રહી ખડેલી, કેમ કે ઘરે બાંધી દીધી, પાડેલા છૂટા ચરવા મૂકી ઘડીક વાર તો ધાવી જાય. અલગ બની પણ જો ટસો દાબી દીધું દોરી, એટલે હાલી ન શકે આગળ. જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે પણ મજામાં છે ને. અત્યારે ભેહુમાં આવી ગયા છે. તો કે કાલનો એક વિડીયો લાંબો હતો એટલે બીજો દિવસ છે આપણે આજે. અને અત્યારે બધી ભેહું ચરે છે. આજે આપણે એક ભેંસની ખાસ ધ્યાન રાખવાની છે, જે વિયાવાની છે ને. આગલા વિડીયોમાં કીધું હતું, પણ આ વિડીયોમાં કહી દઈ, એ વિયાવાની તૈયારી થઈ ગઈ છે. અત્યારે છે ને બધી ચરે છે આ બાજુ, અડધી ચરે છે, અડધાની પછી અડધી ઓલી બાજુ નીકળી ગઈ ને અહીંયા પાણીમાં બેસવા માંડ્યું. એ પાછળ રહેવાવાળી ગેંગ આખી પાણીમાં જ જાય છે, એને ચરવું છે નહીં અત્યારે. પછી સાંજે ભાગી જાય. અડધી આપણે અહીંયા છે, બાકી અડધી માથે ચડી ગઈ ગાયો. અને પાણીમાં કાઢી જ નાખવી છે, બેસવા નથી દેવી. બેસે એટલે પછી ને પાણીમાં બેઠી રહીએ ને પછી શું કરે, બધી ભેહું આગળ નીકળી જાય, પોતે નીકળી આ બાજુ પટ્ટો પકડી લે સામા બીડમાં, કેમ કે અહીંયા એને વધારે ભાવે છે. એટલે બધી ભેહુંનું વિરુદ્ધમાં હાલવાનું, સીધું નહીં હાલવાનું. લગા આને કાઢી નાખીને આપણી ભેં તમને દેખાડો આગળ. જે નાની કારી છે ને એ આપણી વિયાવાની છે. આગળ આ નીકળશે ને, આને પાણકા ચાલુ કરવા પડશે. તો આપણી હે ને આ ભેંસ વિયાવાની તૈયારી થઈ ગઈ છે.
હવે નમણ નાખી ગઈ છે એટલે કાંઈ ખબર ન પડે. હા, આપણી ખડેલી જો અત્યારે ક્યાંય જવાનું નથી મને એને ઘરે. આને જો કાયદેસર નમણ પડી ગયા. બાકી બધી જો ચરતી ચરતી જાય ધીરે ધીરે આગળ. હવે એક આ એક જ રહી આવવાની અત્યારે, એ પછી એક છે જ નહીં, છે 2 મહિના પછીની છે. જો એને સેલ કરી દે હું તો પછી સેલ થઈ જાય. એટલે તે પછી છે મોડી મોડી છે, એટલે કે એ પણ સેલ કરવાની જ છે. બે છે હવે, હજી વાર લાગશે. એક આ છે અને એક બીજી છે આપણી, એ તમને હું પછી દેખાડીશ. તો અત્યારે જો બધી ભેહુંમાં આરામ રખડે. આપણી કૃષ્ણા, આ મોયડો એટલો ઢીલો પડ્યો છે, પણ લાગે કોઈ છટે તો એમ કે બધી કે મોયડો આવો છે, ટાઈટ નથી. તો અત્યારે બધી ભેહું આપણી અહીંયા રખડે છે. અત્યારે બે વિયા ઉપર છે, એ પણ ધ્યાનમાં જ રાખી છે કે લાંબા પલે લઈ જવા એમ છે નહીં આજ, કેમ કે ચંપલ તૂટી ગયું ભાઈ, આગળ હલાય એમ છે નહીં, વચમાંથી તૂટી પડ્યું. એટલે હવે અહીંયા રખડવા દે હું ઘડીક વાર, પાછી પાછી વાર લે હું અહીંયાથી. તો અત્યારે જો ભેહું બધું ચક્કર મારે ને પાછી પાણીમાં પી બગીચામાં આવી ગઈ. ને ગાયો સીધો પટો પકડ્યો છે, પણ આજ જવા નથી દેવીમાં, કેમ કે પછી હેરાન કર્યા કરે અહીંયા. ને પાડો પાછી વધારે હેરાન કરે, કેમ કે અહીંયા ઓલી ભેં ખડેલી બાંધી હોય ને માયરા રાખે બાજે બહુ. ને અત્યારે આપણે આ રસ્તો પકડી લેવાનો, જૂનો રોડ છે એટલે સીધો પટો, ક્યાંય જોવાનું જ નહીં. પછી બધા પહેલાં હોય તો ગોટીયો હોય કે પાડો હોય, એ બે પહેલાં જ હોય. એ બે ભાગવાવાળા જે જેમ બને એમ ઊંધા જ બધીને લઈ જાય. બાકી જો હજી આવે છે ધીરે ધીરે. તો આપણે જો ભેહું બધી આવી ગઈ આ બાજુ, ચક્કર મારતી જો દંગડા બનાવી ને કોઈક વાછડો ચડી આવ્યો છે. હાવ મંગુને પણ જોઈ લ્યો. હા, હજી મહિના દીનો હશે. જો મંગો મારે, મંગો રાજ્ય મારશે હવે. ગીરનો છે, બીજદારનો વાછડો છે, એ ફાઇનલ છે. કેમ કે આવડો વાછડો મૂકી દે માણસ, વિચાર કરો, કોઈ મૂકે નહીં આવડે, ખાસ ગાયને જરૂર હોય. આવડો હે ને મૂકે ને તો કાંઈ વાંધો ન આવે. હા, આવડાને મૂકી દે હે. હવે આ બિચાર ક્યાં જાય છે? હા, ગોઠણ જેવડું માથામાં ચાંદલો કરેલ છે. હજી એ ચડીએ, હવે આને કાઢવું અઘરો પડશે. હવે બે હું મારી લે, બીજું કંઈ નહીં. એ જો રાતે કાલે જ નાખી ગયેલ છે કોઈક વાછડો. વાછડો હતો નહીં અહીંયા ક્યાંય, કેમ કે કાલે તો આપણે બપોર સુધી અહીંયા સુધી ભેહું ચારતા 2 વાગ્યા સુધી. વાછડો છે ને હજી ખાતા નથી બહુ હીખો એવું છે. અને આવડો વાછડો નાખી ગયા છે. કેમ માણા પણ કેવો કહેવાય, ખાવા ખાતા નથી શીખો. ને આપણે ભેં જો અહીંયા ઊભી રહી ગઈ, હવે ચરવાનું ધીરું કરી દીધું છે. બાકી જો પાડાને ભાગીને વિચાર છે કઈનો જવાનો, 3 થી 4 ફેરા વારી એવા એ સામે ઓલા ખેતરમાં વહી જાય ને ભેંને માયરા રાખે છે. તો આપણે છે ને આ બધી પાણીમાં બેસે ઘડીક વાર, બાકીને ચરવા માંડી ગઈ. ને વાછડો આપણા ભેગો હતો હજી હમણાં, એ ભાઈ જો અહીંયા આ જડખી હમણાં પાછી નવી નાખી છે આપણે, કેમ કે રસ્તો હતો ને જડખીને અત્યારે નાખી દીધી, કેમ કે કાપેલ પડી હતી ઓલી બાજુ, અહીંયાથી ઉપર અહીંયા નાખવી પડી, કેમ કે ભાઈબંધની ગાયો ચરે છે ને વાછડો આપણો છે ને અહીંયા ભાગી ગયો છે. એ નાનકડો કોઈક નાખી ગયો હતો ને વાછડો, એ સામે કાબરી એક ઊભો છે, કાબરીને એક્સેપ્ટ કરી લીધો, તો કે ગાભણ છે ગાય. આ વિષ્ણુ ખૂટ્યો છે. વિષ્ણુ હાલે લે લે લે, આવે નહીં આવે. આમાં જો ગંગાની વાછડી છે એક, તો એ પણ એક્સેપ્ટ કરી લીધો. અહીંયા વાછડા ચાટેને ઊભી છે, હવે મારે છે જો કે લીલડીને બધી છે. લીલડી વાછડો ભારી આવ્યો છે, સફેદ આવ્યો છે, જે આબુલનું છે આપણે વિષ્ણુનો ટોપ રિઝલ્ટ પડ્યો છે એમાં. તો કે હજી બીજી ગાભણ છે ગાયો, એમાં કેટલી અત્યારે વિયાણી છે એ તો ખબર નથી આપણે. એક લીલડીની ખબર છે, આમાં લીલડીમાં વાછડો બારી આવ્યો. બાકીની ગાયો લગભગ આના ગાભણ છે. તો ગાયો બધી આરામથી જશે. ત્યારે વાછડાને દેખી ગયા એટલે હવે વાછડ ખૂટી જો ધોયડો મારવા હાટું મારશે તો નહીં, બધાય ગંધ લેવા જાય ખાલી. વાછડો આગળ આ શું છે, નાનકડા છોકરા જેવું છે, રમકડું સમજીને દોડે બધા. એ બધા જો ભાગદોડ કરશે. ગંગા હલા હલા, ગાય આમાંથી લગભગ વેચવાની તો છે જ નહીં. હશે તો આપણે ભાઈબંધને પૂછી લેવું. જો હશે ને તો આ બાજુની પીળી ગાય છે ને જી, હા, એક જ વેચવાની હશે લગભગ. બાકી હવે ગાભણ છે કે નથી કાંઈ ખબર નથી આપણે ડિટેલ. ગયા વર્ષે વેચવાની હતી ગાયનો વિડીયો આપણે નાખેલો હતો આ ચેનલમાં, એમાંથી લગભગ એક જ રહી છે આ પીળી, બાકી વેચાઈ ગઈ છે. લીલડી લગભગ વેચવાની નથી એમ કંઈ છે, બાકી ખબર નથી. તો લેવી હોય તો કોમેન્ટ કરજો ને. આપણી ભેહું ગાયો બધી અહીંયા રખડે. બે છે, બીજું આવી ગઈ પાણીમાં. તો અત્યારે જો આપણી બધી ભેહું ઊભી કરી લીધી, ઘડીક હવે ચારશું અહીંયા, આમ જવા દઉં આગળ સુધી. તો હવે છે ને આપણી ભેહું અહીંયાથી પાછી વરી ગઈ છે. અડધી છે ને રોડ સાઈડ ચડી ગઈ અને અડધી આ બાજુ રખડે છે. એટલે પાડો આ બાજુ આવ્યો ને તો આપણે આ બાજુ આવવું જ પડે ફરજિયાત, કેમ કે પાડો હમણાં ભાગી જવાનો છે ઓલી બાજુ, પ્લાન કરે છે. બાકી ભેહું છે ને અહીં પટે ચડી સીધી નીકળી ગઈ આગળ. આ બાજુ હવે ધીરે ધીરે પાડો હાલતો થઈ ગયો, ખાડામાં બેહવા જાય ને કરે નીકળી જાય ઓલી બાજુ. તો આપણો પાડો ભરી પડી ગયા છે પાણીમાં, બેસી ગયા હવે. આને કે નીકળવાનું મન છે નહીં, આરામથી હોતા જો, કાંઈ ચિંતા. હલે પાડો ઊભો થા. પાડો જતો તો આમ પણ હાકલ પડીને ખબર પડી ગઈ માર પડશે એટલે ભાગી ગયો પાછો.